સ્ત્રી સૌંદર્યનું ઘરેણું એટલે કે તેમના વાળ કહેવાય. અત્યારે છોકરીઓ છે તેને લાંબા વાળ ગમતા નથી, કારણ કે તેને મેનેજ કરવા અઘરા થઈ જતા હોય છે. પરંતુ Rajkot ની એક એવી છોકરી કે જેમની હાઈટ છે તેટલા જ વાળ છે, તો આપણે આજે તેમની સાથે જ સીધી વાત કરવી છે. રાજેશ્રી નકુમ આપણી સાથે છે કે જેમના જેટલી હાઈટ છે એટલા જ વાળ છે. તો અત્યારે આપણે તેમની સાથે જ સીધી વાત કરીએ. ખાસ તમારા જેટલી હાઈટ છે એટલા જ વાળ છે, શું કહેશો?
મારી હાઇટ કરતાં થોડા વધારે છે એકચ્યુઅલી. સિક્સ ફીટ ફાઇવ ઇંચના વાળ છે મારા અને I do agree with you કે એ મેનેજ કરવા થોડા અઘરા છે, પણ હા, આ બધી કેર છે એ મારા મમ્મા જ કરે છે અને હા, થોડા ટફ તો છે.
તમે કેટલા વર્ષના હતા ત્યારથી તમે હેર કટ નથી કર્યા?
મેં તેર વર્ષથી હેરકટ નથી કરાવ્યા, એટલે અરાઉન્ડ થ્રી એન્ડ હાફ કે ચાર વર્ષથી મેં હેરકટ કરાવ્યા નથી. ત્યાર ત્યારથી મેં હેરકટ નથી કરાવ્યા.
આટલા લાંબા હેરની કેર કેવી રીતના કરો છો?
એક વીકમાં બે વખત હેર વોશ થાય, બે વખત ઓઇલિંગ થાય અને કોઈ પણ ઇનઓર્ગેનિક વસ્તુ નહીં વાપરવાની, બધી ઓર્ગેનિક જ. કોઈ પણ કેમિકલ્સ ના આઈડિયા હોય, ના કોઈ પણ હીટ પ્રોવાઈડ કરી હોય, એવું કાંઈ નહીં.
ખાસ કરીને આપણે જોતા હોઈએ છીએ કે આટલા હેર મેનેજ કરવા તો અઘરા છે, તો ક્યારે એવું થયું કે ભાઈ કંટાળો આવે છે, આટલા હેર નથી રાખવા, કટ કરી નાખું?
ના, એવું તો હું ના કહું, કારણ કે મને પર્સનલી હેર લાંબા ગમે છે અને એટલે જ મેં વધારવાનું સ્ટાર્ટ કરેલું અને મને કોઈ દિવસ એવો કંટાળો નથી આવ્યો.
ખાસ કરીને જોઈએ કે તમારી આ સિદ્ધિ છે એને લઈને તમને એવોર્ડ કે કંઈ મળ્યું છે?
મને ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડ્સ પાસેથી મને અવોર્ડ મળ્યો છે અને હવે મેં બે ત્રણ જગ્યાએ અપ્લાય કર્યું છે. હવે એનું રિઝલ્ટ શું આવે એ પછી.
ખાસ કરીને અત્યારે તમે સ્ટડી પણ ચાલુ હશે, એની સાથે તમને હેર મેનેજ કરવા અઘરા પડે છે કે બધું ઇઝીલી મેનેજ થઈ જાય છે?
અઘરા પડે, કોઝ અંબોડો વાળવો હોય કે ચોટલો વાળવો હોય તો આપણા કરતાં પહેલાં વાળને ધ્યાન દેવું પડે, પછી આપણે કોઈ પણ વસ્તુ આગળ કરી શકીએ. એટલે સ્ટડીમાં એવું ખાસ નહીં સ્ટડી માટે, પણ હા, કેર કરવા માટે પહેલાં વાળની પહેલાં કેર થાય, પછી આપણે આપણી જાતની.
તમારા હેર છે એના માટે ક્રેડિટ કોને આપશો?
મારા મમ્માને ટોટલી.
જે પ્રમાણે કહેવામાં આવી રહ્યું છે કે તેમના હેર છે એની ક્રેડિટ એ મમ્મીને આપશે, કારણ કે નાની નાની વસ્તુઓ તો આપણાથી મેનેજ નથી થતું, તો આટલા હેર મેનેજ કરવા ખૂબ જ અઘરા છે.